હું કીધું બેન એને?
એ આંગણવાડી કરવી છે, નિશાળ બનાવી છે ને એમ કરું ને આ મકાન હવે મકાન વેચે.
કેટલામાં વેચે?
મનસુખભાઈ દઈ હતા આંગણવાડીનું કેવા?
ઈ હા, ઈ કહેતા હતા, પણ ઓલો ભાઈ બીજા ભુવા છે ને, હા ઈ હા,
કવાભાઈ.
આઈ બે પાર્ટનર.
પાર્ટનર.
કાંઈ નથી, એને મકાન વેચવાનું છે.
હું કીધું બેન એને?
એ આંગણવાડી કરવી છે, નિશાળ બનાવી છે ને એમ કરું ને આ મકાન હવે મકાન વેચે.
કેટલામાં વેચે?
મનસુખભાઈ દઈ હતા આંગણવાડીનું કેવા?
ઈ હા, ઈ કહેતા હતા, પણ ઓલો ભાઈ બીજા ભુવા છે ને, હા ઈ હા,
કવાભાઈ.
આઈ બે પાર્ટનર.
પાર્ટનર.
કાંઈ નથી, એને મકાન વેચવાનું છે.
હું કીધું બેન એને?
એ આંગણવાડી કરવી છે, નિશાળ બનાવી છે ને એમ કરું ને આ મકાન હવે મકાન વેચે.
કેટલામાં વેચે?
મનસુખભાઈ દઈ હતા આંગણવાડીનું કેવા?
ઈ હા, ઈ કહેતા હતા, પણ ઓલો ભાઈ બીજા ભુવા છે ને, હા ઈ હા,
કવાભાઈ.
આઈ બે પાર્ટનર.
પાર્ટનર.
કાંઈ નથી, એને મકાન વેચવાનું છે.
હું કીધું બેન એને?
એ આંગણવાડી કરવી છે, નિશાળ બનાવી છે ને એમ કરું ને આ મકાન હવે મકાન વેચે.
કેટલામાં વેચે?
મનસુખભાઈ દઈ હતા આંગણવાડીનું કેવા?
ઈ હા, ઈ કહેતા હતા, પણ ઓલો ભાઈ બીજા ભુવા છે ને, હા ઈ હા,
કવાભાઈ.
આઈ બે પાર્ટનર.
પાર્ટનર.
કાંઈ નથી, એને મકાન વેચવાનું છે.
હું કીધું બેન એને?
એ આંગણવાડી કરવી છે, નિશાળ બનાવી છે ને એમ કરું ને આ મકાન હવે મકાન વેચે.
કેટલામાં વેચે?
મનસુખભાઈ દઈ હતા આંગણવાડીનું કેવા?
ઈ હા, ઈ કહેતા હતા, પણ ઓલો ભાઈ બીજા ભુવા છે ને, હા ઈ હા,
કવાભાઈ.
આઈ બે પાર્ટનર.
પાર્ટનર.
કાંઈ નથી, એને મકાન વેચવાનું છે.
ભલા.
કિંમત પૂછજો.